ભરૂચ ઝઘડિયાની થર્મેક્સ કંપની દ્વારા કર્મચારીઓની ભરતી માટે અંકલેશ્વરની ખાનગી હોટલ ખાતે એક વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા. આ મામલે ભાજપ અને કોંગ્રેસ સામસામે આવી ગયા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર રોજગારીના મોટા દાવાઓ કરી રહી છે, પણ આ દાવાઓનો ફુગ્ગો ફૂટી ગયેલ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ધક્કામુક્કીના કારણે હોટલની રેલિંગ તૂટી પડતા યુવાનો નીચે પણ પટકાયા હતા, પણ સદનસીબે કોઈને ઈજા પહોંચી ન હતી. ઝઘડિયામાં થર્મેક્સ કંપનીના વિસ્તરણ હેઠળના તેના નવા પ્લાન્ટ માટે 5 જગ્યા ઉપર કર્મચારીઓની ભરતી કરવાનું આયોજન કરાયું હતું. Shift incharge, plant operator, supervisor, filter mechanical અને એક્ઝિક્યુટિવ માટે 9 જુલાઈએ વોક ઇન ઇન્ટરવ્યુનું આયોજન કરાયું હતું, જેમાં ભારે અરાજકતાનો માહોલ જોવા મળ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. ત્યારે હવે ભાજપ અને કોંગ્રેસ સામસામે આવી ગયા છે. કોંગ્રેસ દ્વારા તેમના ઓફિશિયલ એક્સ એકાઉન્ટ ઉપર વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો હતો અને ગુજરાતની ભાજપ સરકાર પર પ્રહારો કરવામાં આવ્યા હતા. તો આ તરફ ગુજરાત ભાજપે પણ પોસ્ટ કરી કોંગ્રેસના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા. આ તરફ આપના ધારાસભ્ય ચૈતર વસાવા તો કોંગ્રેસના નેતા મુમતાઝ પટેલે પણ રોજગારી મુદ્દે ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા.
2 દિવસ પહેલા અંકલેશ્વરની એક કંપની દ્વારા 5 જગ્યાઓની વેકન્સીની ભરતી માટે જાહેરાત પાડવામાં આવી. આ જાહેરાતને જોઈને ભરૂચ જિલ્લાના આજુબાજુ તાલુકાના ગામડાના હજારો શિક્ષિત બેરોજગાર યુવાનો ત્યાં નોકરીની અપેક્ષાએ દોડી આવે છે અને 5 જગ્યાની સામે હજારો યુવાનો ત્યાં ભેગા થાય છે અને નોકરી, અમને પણ નોકરી મળવી જોઈએ એવી આશા રાખે છે. ત્યારે ત્યાં મેનેજમેન્ટ અને અવ્યવસ્થા સર્જાય છે, દોડાદોડી, અફરાતફરી મચી જાય છે, રેલિંગ પણ તૂટી જાય છે. આપણે સૌએ વિડીયો જોયા છે. ત્યારે આ જ આપણી વરવી વાસ્તવિકતા છે. અગાઉ ગુજરાતના મોડલને પૂરા દેશમાં મૂકવામાં આવે છે અને ગુજરાત સમેત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ એમના ચૂંટણી એજન્ડામાં પોતે એમના ભાષણોમાં કહે છે કે અમે દર વર્ષે 2 કરોડ શિક્ષિત યુવાનોને રોજગારી આપીશું. ભરૂચ જિલ્લા, ભરૂચ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપના અનેક નેતાઓએ અહીં આવીને મોટા મોટા બણગા ફૂંક્યા હતા કે અમે સ્થાનિક યુવાનોને આ જીઆઈડીસીમાં રોજગારી આપીશું. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ, આ જ આપણી વરવી વાસ્તવિકતા છે અને એમના નેતાઓના ભોગે જ આજે આવા શિક્ષિત બેરોજગાર યુવાનોને ધક્કા ખાવા પડે છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એશિયાની સૌથી મોટી જીઆઈડીસી અમારા ભરૂચ જિલ્લામાં છે, છતાંય અમારા સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. અહીંયા જેટલી પણ કંપનીઓ આવેલી છે, એ કંપનીઓ જે સરકારની ગાઈડલાઈન મુજબ સ્થાનિક યુવાનોને 85% રોજગાર આપવાની જોગવાઈઓ છે, છતાંય સ્થાનિક યુવાનોને રોજગાર નથી આપતી અને જે પણ કંપનીઓ અન્યાય કરે છે, આવનાર દિવસોમાં અમે શિક્ષિત બેરોજગાર યુવાનોને સાથે રાખીને જે પણ અમારા પ્રયાસો એમને નોકરી આપવાના કરવાના થશે અમે કરીશું.
आज सोशल मीडिया पे वायरल होता हुआ एक वीडियो देख रहे होंगे आप सब, जो हमारे वर्ल्ड फेमस गुजरात मॉडल का दृश्य झलकाता है, जिसके झांसे से भाजपा पूरे देश को 2014 से गुमराह कर रही है। लोकसभा चुनाव में बेरोजगारी और खास करके स्थानिक रोजगार बहुत ज्यादा सुर्खियों में रहा है और इसी के बीच जिस वायरल क्लिप की मैं बात कर रही हूं, भरूच जिले के अंकलेश्वर में एक निजी कंपनी के इंटरव्यू के दौरान युवाओं में मची भगदड़, इतनी भगदड़ कि होटल का जो रेलिंग है वो टूट गया, लोग गिर रहे थे, बिखर रहे थे। अंकलेश्वर को कांग्रेस ने एशिया का सबसे बड़ा जीआईडीसी बनाया था और आज भरूच जिले में हजारों कंपनियां होने के बावजूद हमारे स्थानिक लोगों को नौकरियां नहीं मिल रही हैं, लोग परेशान हैं, बेरोजगार हैं। गुजरात सरकार के रोजगार मंत्रालय द्वारा 85 स्थानिक रोजगार परिपत्र का सीधा साधा उल्लंघन दिख रहा है।
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કંપનીની ભૂલના કારણે આ માહોલ સર્જાયો હતો. આવનારા સમયમાં આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય તે માટે સૂચના આપવામાં આવી છે.
2 दिन पहले अंकलेश्वर में होटल प्लाजा के ऐसा कुछ कोई होटल में एक इंटरव्यू रखा गया था एक कंपनी की ओर से। कंपनी में 4, 5, 10 लोगों की संख्या में वो उनको कुछ कर्मचारी सिलेक्ट करना था और उन्होंने सब लोगों को बुलाना जरूरत नहीं था कि जो उसको क्राइटेरिया में जो आए ये प्रकार के ये स्टूडेंट या तो जो भी उनके जो भर्ती करने जैसे कर्मचारी थे उनका लिस्ट देना था अखबार में, लेकिन ओपन इंटरव्यू रख लिया। ओपन इंटरव्यू की वजह से बहुत सारे और जिला वहीवटी तंत्र हमारा कलेक्टर श्री ने भी ऐसी घटना दोबारा दोबारा न घटे इसके लिए सावधानी बरती जाए और हो सके तो रोजगार कचेरी से नाम लिए जाए या वो रोजगार कचेरी को वो लिस्ट दे कि उनके कैसे लोगों की जरूरत है, ताकि जहाँ रोजगार कचेरी एक जिम्मेदार लोग होते हैं और उनको जितने लोग चाहे जितने संख्या में चाहे उसका 4, 5, 6 दुगना 3, 4 दुगना लोग वो भेज सकते हैं, तो ताकि ऐसी घटना न घटे।